Shree Raj Saree આજ તમારા માટે ગાળા બોર્ડરમાં લાવ્યા છે. સાડી એકદમ કોટન કપડામાં રહેશે, એકદમ મસ્ત સોફ્ટ કપડામાં ગાળા બોર્ડર રહેશે. એટલે આપણે એક પીસ ઓપન કરીને જોશું. આ રીતની સાડીમાં આખી ઝીણી ઝીણી અંદરની વણાટ આવશે ને એકદમ મસ્ત કલર આવશે. આ એનો પલ્લુ છે, પલ્લુ પણ મસ્ત રાણી કલરનો આવશે અને અજરક પ્રિન્ટમાં આવશે, એકદમ ગાળા બોર્ડર આવશે, નીચેની બોર્ડર આવશે, અંદર પણ મસ્ત વણાક આવશે, બધું એકદમ ઝીણું ઝીણું વણાક આવશે. આ રીતની આખી સાડી આવશે. એનું બ્લાઉઝ પણ મસ્ત આવશે, અજરકનું બ્લાઉઝ આવશે. આ એનું બ્લાઉઝ છે, બ્લાઉઝમાં નીચેનું પેનલ વતન આવશે ને ઉપર પણ પેનલ આવશે ને અજરકનું આખું બ્લાઉઝ આવશે. એમાં કલર છે, એના કલર છે બધા રામા કલર, ગ્રીન કલર, રીંગણી કલર, જાંબલી colour, yellow colour, blue colour, આ રીતના બધા કલર આવશે અને ગાળા બોર્ડરમાં આવશે, એકદમ મસ્ત સોફ્ટ કપડું આવશે. આ રીતે અમારી નવી ડિઝાઇનનું નવું કલેક્શન જોવા માટે શ્રીરાજને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.